APMCમાં આંતરિક વિવાદ સામે આવ્યો છે. તારીખ 11 જાન્યુઆરી રવિવારે યોજાયેલી એપીએમસીની 16 સભ્યોની કારોબારી સમિતિની બેઠક દરમિયાન ડિરેક્ટર સમીરભાઈ અને અરવિંદ ઉકાભાઈ વચ્ચે તીવ્ર બોલાચાલી થઈ હતી. આ વિવાદ બાદ સમીરભાઈએ પોતાના પદેથી રાજીનામું આપ્યું. સમીરભાઈ છેલ્લા 3 ટર્મથી સમિતિમાં સેવા આપી રહ્યા હતા અને છેલ્લા 6થી 7 મહિનામાં એપીએમસીને 16થી 17 લાખ રૂપિયાનો નફો કરાવી આપ્યાનો દાવો કર્યો છે. જોકે લોકચર્ચામાં 1.5 લાખના બેરિયર મુદ્દે નારાજગી રાજીનામાનું કારણ બન્યાનું કહેવાઈ રહ્યું છે. મહત્વનું એ છે કે હાલ તે બેરિયર પણ કાર્યરત નથી.
હું સમીર કુમાર જમનાદાસ મોપારા, Valsad હોલસેલ વેપારી મહામંડળના પ્રમુખ, જિલ્લા પુરવઠા એડવાઇઝરી મેમ્બર. હવે APMC agriculture produce market committee Valsad માં હું ડાયરેક્ટર તરીકે હતો. હાલ મેં મારું રાજીનામું એપીએમસીમાંથી આપી દીધેલ છે. અમુક સંજોગોને કારણે મારે રાજીનામું આપવું પડ્યું હતું, આપવું અને આપી દીધું છે રાજીનામું મેં. અને જ્યારે જોઈ ત્યારે હું આ બધું કલેક્શન કરવાનો, પૈસા ઉઘરાવવાનો, સવારથી ઉઠીને બધા હાથે માથાકૂટ કરવાનું અને આટલું કામ કરતાં બી કે મારે લોકોને ગાળ સાંભળવાની, એટલે એ મને યોગ્ય લાગ્યું નહીં કે ભાઈ હવે આ સંસ્થામાંથી મારે નીકળી જવું જોઈએ. એ હિસાબે મેં પોતે રાજીનામું આપી દીધું છે.
આજ સુધીમાં તમે કેટલો વખત હતા ને તમે કેટલો કે લોકોને ફાયદો કરી આપ્યો?
હું તો એપીએમસી લગભગ છેલ્લી ત્રણ ટર્મથી છું રેગ્યુલર. અને હમણાં બી અમે 6થી 7 મહિનામાં લગભગ 16થી 17 લાખ રૂપિયાનો નફો એપીએમસીને કાઢ્યો. તમારે એને મારી પાસે પ્રૂફ બી છે, હું તમને બતાવું. હું 16થી 17 લાખ રૂપિયા 4 કે 5 મહિનામાં હમણાં નફો. પહેલાં જે દર 3-4 મહિને એપીએમસીમાં 15થી 16 લાખનું નુકસાની ચાલતી હતી, હું ન જે આવક કરતાં જાવકનો વધારે થતો હતો. આ વખતે મેં જાવક કરતાં આવક વધારે કરી છે. 16થી 17 લાખ રૂપિયા એપીએમસીને ફાયદો થયો છે.
આ તમે બેરિયર મૂક્યું આવવા જવા માટે વાહનોને, તેમજ બે સિક્યોરિટી મૂક્યા, એનાથી ફાયદો થયો કે નુકસાન?
એનાથી ફાયદો થાય છે ને, કેમ કે જે Valsad એપીએમસીમાં જે કોઈ બી વાહન આવે છે તેની ફી વસૂલ કરવામાં આવે છે પ્રવેશ ફી તરીકે. 10 રૂપિયા રિક્ષાના, બીજા નાના ટેમ્પાના 50, મોટી ટ્રકના 150 રૂપિયા. હવે કોઈ આગળથી જે પરિસ્થિતિ ચાલતી હતી કે કોઈ જોતું જ નથી, કોણ આવે કોણ જાય, રાતના બી કોઈ માણસ રહેતું નહીં, એપીએમસી ભગવાન ભરોસે રહેતી હતી. હવે રાતના પણ માણસ તો ત્યાં જુએ ને, એટલે એ અમે વિચાર કર્યો કે ચાલ ભાઈ હવે રોજિંદા પગાર પર રાખેલો અને એને રાતના રાખીએ છીએ, અને તે રાતના બી ધ્યાન રાખે, પછી અમુક ટાઈમ હોઈ બી જાય છે એવી બી ફરિયાદ આવી અને ખોટું બી કરે છે કામ. ને એવા બી સમાચાર મળ્યા કે ભાઈ ચાવી બી કોઈને આપી દે છે અને ડુપ્લિકેટ ચાવી બનાવીને બધા ફળ ફ્રૂટવાળા અમે જે પાછળનો રસ્તો જે બંધ કરતા હતા, હું તે બંધ કરે તે સવારે લોકો બંધ કરે. પછી એ મહેશભાઈ કરીને જે છે અમે રાખેલા, એ વ્યક્તિ એવો ધંધો કર્યો કે એ ચાવી બધાને આપી દીધી ફ્રૂટવાળાને, તમે ડુપ્લિકેટ બનાવી લો. હવે આ મને વાત મળી છે કે એણે આવો ધંધો બી કર્યો છે અને ફ્રૂટવાળાને અમે પાછળનો રસ્તો બંધ કરી દીધો કે ભાઈ, તમે પૈસા નહીં આપો ત્યાં સુધી અમે પાછળનો રસ્તો નહીં ખોલીએ. ત્યારે પછી ફ્રૂટવાળા લગભગ 6 થી 7 જણા આવી ગયા, નવા ભાડા પ્રમાણે અમને પેમેન્ટ કરી ગયા અને અમારા રૂપિયા આવી ગયા 5થી 7 લાખ રૂપિયા. પણ આ વ્યક્તિએ કોઈ આવો બી ધંધો કર્યો છે કે ભાઈ, એ લોકોને ચાવી આપી દીધી. પછી અમે કીધું કે ભાઈ, ચાલો, હવે તમે પૈસા આપ્યા છે, અમે તમે કહો તે પ્રમાણે અમે તમને ખોલી આપશું. અને ટાઈમે ટાઈમે અમે ખોલી આપતા હતા. પણ આ ભાઈએ કોઈ આવો ધંધો બી કર્યો છે. અમે જ રાખેલો એ વ્યક્તિને, મહેશભાઈ કરીને, એણે આવા બી ખેલ કર્યા છે એવા જાણવા મળ્યું છે. હવે પુરાવા નથી, પણ આ વસ્તુની મને જાણકારી મળી છે. પછી આવું બધું થાય ને પછી મારે સહન કરવાનું, મારે કામ કર્યા પછી બીજું કોઈ વ્યક્તિ આપણને આવી રીતે ગમે તેમ આપણી હાથે કહે કે ભાઈ, તમે ડાપણ કરો છો. આજે બધી જ રીતે જે 1992ના દરવાજા નહીં કરાવેલા, બધા દરવાજાને બધું નવું કરાવી દીધું, પાછળના આગળના બધું જૂનું જૂનું હતું બધું કાઢીને ઓફિસમાં બી કલર ને બધું કરાવ્યું, વ્યવસ્થિત બધું કરાવ્યું. પણ કોઈ જોતું જ નહીં હતું ને કોઈ કરતું જ નહીં હતું. કોઈ APMCમાં કોઈ ડાયરેક્ટર આવતું નહોતું. અમને આ વસ્તુનું મને, હું અમેરિકા ગયેલો હતો એક મહિનો જૂનમાં, પછી આવીને મેં જોયું કે આ તો બધું અહીંયા તો બધું તદ્દન લાલિયાવાડી ચાલે. એટલે પછી મેં વિચાર કર્યો કે ચાલ, આપણે સંસ્થા માટે કંઈક કરીએ. અને તેમાં જ આ અરુણભાઈ હાથે મારામારી થઈ, બોલાચાલી થઈ. રોજ મને હજુ પણ ધમકી તો મળે જ છે. રવિવારે મેં બોર્ડમાં રજૂઆત કરી કે ભાઈ, હજુ બી મને ધમકી મળે છે, પણ એ લોકોને એ વસ્તુની કોઈને પડી નથી. એટલે પછી આપણે વિચાર કર્યો કે ચાલો ને ભાઈ, આપણે રાજીનામું આપી દઈએ.